સમાચારમાં આગળ વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લા વિભાજનને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. જિલ્લા વિભાજનનું નોટિફિકેશન જાહેર થઈ શકે છે, સાથે જ કેટલાક નવા તાલુકા પણ અસ્તિત્વમાં આવી શકે છે. થરાદમાંથી વિભાજન થઈ રાહ નવો તાલુકો બનશે, ત્યારે સોનગઢમાંથી અલગ થઈને ઉકાઈ નવો તાલુકો બનશે. માંડવીમાંથી વિભાજન થઈને અરેઠ એ નવો તાલુકો બનશે. સુરતના મહુવામાંથી અંબિકા નવો તાલુકો બનશે. નિકુંજ જાની આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, અહીંયા જિલ્લા વિભાજનનું જે નોટિફિકેશન છે તે જલ્દી જ જાહેર થઈ શકે છે, શું વિગતો?
ખાસ બનાસકાંઠાનું જિલ્લા વિભાજન થશે તે પ્રકારની સૈદ્ધાંતિક મંજૂરી અને જાહેરાત બાદ હજી સુધી બનાસકાંઠાનું જિલ્લા વિભાજન આવ્યું, એટલે કે કોઈ નોટિફિકેશન આધિકારિક રૂપે ઇસ્યુ કરવામાં નહોતું આવ્યું. પરંતુ આજે સમાચાર મળી રહ્યા છે કે કેબિનેટ બેઠકની અંદર આ જિલ્લા વિભાજનના નોટિફિકેશનને આખરી મોહર મારી દેવામાં આવી છે અને આજ સાંજ સુધીમાં બનાસકાંઠા જિલ્લા વિભાજનનું નોટિફિકેશન જે છે તે ઇસ્યુ કરવામાં આવશે. એટલે કે બનાસકાંઠા નો જિલ્લો વિભાજન જે થયો તે હવે માત્ર જાહેરાત પૂરતો નહીં, પરંતુ આજે કાગળ પર આવશે. આ ઉપરાંત ગુજરાતના 33 જિલ્લાઓ પૈકી કેટલાક નવા તાલુકાઓ પણ અસ્તિત્વમાં આવી શકે છે. 15 થી 17 જેટલા નવા તાલુકાઓ બનાવવામાં આવશે તે પ્રકારની જાણકારી મળી રહી છે. બનાસકાંઠા જિલ્લા વિભાજન બાદ જે નવા તાલુકાઓ પણ ન માત્ર બનાસકાંઠા પરંતુ અન્ય જિલ્લાની અંદર પણ અસ્તિત્વમાં આવશે. થરાદ જે નવો જિલ્લો બની રહ્યો છે તેમાંથી રાહ જે છે તે નવો તાલુકો બનશે. સોનગઢમાંથી ઉકાઈ નવો તાલુકો બનવા જઈ રહ્યો છે. ઉપરાંત માંડવીમાંથી અરેઠ અને સુરતના મહુવામાંથી અંબિકા નવો તાલુકો બનાવવામાં આવશે તે પ્રકારની માહિતી મળી રહી છે. અને આજે તે અંગેની સૈદ્ધાંતિક મંજૂરી મળ્યા બાદ આજ બપોરે 3:30 વાગે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ એક પ્રેસ કોન્ફરન્સને સંબોધિત કરશે અને તેની અંદર તેની વિધિવત રીતે ઓફિશિયલ જાહેરાત કરે તેવી હાલ શક્યતા જોવાઈ રહી છે.
બિલકુલ નિકુંજ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.